આ લાંબુ બહુ થઈ હો, જો તો ખરો.
આ લાંબી થઈ મોટી, ઓલી એટલી બધી નથી.
અમુક લાંબી થઈ છે બહુ જ ને અમુક ઓછી. આ નીકળે એમ છે વિઠ્ઠલ, જો આ પાકી ગયા છે, સમજાણું?
એ જો એક ઓલી લૂમ, એને પછીની લૂમ, પછી એક ઓલી.
હા, પછી ઓલી ઓલી આ ત્રણ, ઈ ત્રણ ને એક આ ચાર ને એક ઓલી પાંચ.
હા હા બસ
જોરે ઓલી ભાઈ પાંચ તો દેખાય છે, પાંચ ને આ હે
એટલું લેતા રહો. પાંચ જો એક વાં છે, એક આધી લેતા રહો.
5-6 છે.
એક એક ઉકાભાઈ એમનું ઝાડવે રહેવા દે.
એક એક પાકવા ઝાડવે છે ને, આમ આમ નજીકમાં હોય ને એ પાકવા રહેવા દેજો.
તો એ ઓલી રહેવા દેવી.
એટલે એ પાકેલા છે ને ઝાડવે પાકે ને એ ખાવાની મજા આવે.
એ છે ને ઝાડવે પાકે એમ છે.
એટલે ગુવાર તો જો નાની નાની ગુવાડીઓ છે, તો જો તો કેટલો ગુવાર આવ્યો છે.
એ તમારે શાક થઈ જાય કાલ તોડી લેજો ઉકાભાઈ અંદર.
હે ઓહો હો, હળદર તો જો થઈશ ઉકાભાઈ. હળદર જોઈ તો આપણે પોર હળદર આંબા હળદર છે યાર.
આંબા હળદર છે, હળદર નથી.
આ ઘોસેર કરે હો ઉકાભાઈ. તમારે છે ને રતારું આવવા હોય ને, વાહ, એના આગળ આમ નાખી દો ને ભાઈ. આ બાજુ, આ બાજુ, આ બાજુ, હા ત્યાં થોડો ગારો ટૂંકમાં આ બાજુ નકર તૂટી જાય. આ બાજુ ગારો પછી છે ને હાથે એને લેવી પડે
એ અમુક ભાંગી કાઢે તો
ગાંઠિયો. એમ કરવામાં તમે અહીંથી ખોદો, હજી ખોદો, આખે આખું નીકળે એ, સમજાણું? મારો મારો કોદારી મારો એમ, હજી મારો જોરદાર. હા જો એમ મારો. બસ આપણે છે ને બધી નહોતી લેવાની હો, થોડીક જો એક ગાંઠિયો લેવાની જરૂર હતી.
એટલું રહેવા દો.
રહેવા દો તો હાલો એટલું.
પાછી તમારે અહીંયા આવશો ને તો કાઢી લેજો.
હા બસ લઈ લો બસ, ઉગશે નહીં પાછું.
એમાં એમ એમના સડશે
ખોરાય તો ખરો ને પાછું.
નહીં, એ પાછું ફૂટે. જો ઓલી ગાંઠું છે ને, એ આ ગાંઠું
આ ફૂટશે. વાઢું નહીં.
વાહ ભાઈ વાહ ઉકાભાઈ.
વાળું બધું એવું થાય. હવે એને હવે તમારે કાઢવી હોય તો આવી જ રીતે કાઢી લેજો.
હા કાંઈ વાંધો નહીં, ભલે રહી. ઓલા પાંદડા ખોટા કાંઈ કાઢ્યા આપણે નો કાઢ્યા, આ ઉગી જાય હો જો આ.
નહીં નહીં, એ વાંધો ના, ભૂકાય નહીં. આ કોરા હે.
અરે યાર ભલે રહેવા દો એમને. માથે ધૂળ નાખી દેવી છે, માથે આવી શું હાવ હે આ લગી આવી છે આમાં, બસ એમ નાખી દો માથે.
નહીં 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 નહીં, એ માથે હોય તો ન હોય, એમાં કંઈ ન થાય.
હવે ઉકાભાઈ રતાડું આમાં છે કે નહીં એ આપણે જોવું છે.
હોય યાર.
નીકળા ને રતાડું કાઢો તો છે ભાઈ હો વિઠ્ઠલ, હળી ગયા આમને આપણે કાઢ્યા નહીં કોઈ દી. જો જો કેવડા કેવડા છે.
એ તમે કાલે જાઓ ને ઉકાભાઈને કહેજો સવારે થોડા કાઢી લે.
લાવો એને તમારે ઓલી કોદાળી હળી ગયા અને વેલા લેવાય. કાઢો આ કાઢો, જો આ કાઢો, જો આ, જો આ
એ ઉપર જ છે. મૂળ ફળિયા સુધી હવે. હા,
ટૂંકમાં ખોદવા પડે, સમજાણું? જો એ નીકળી ગયું. ઓલું કાઢો, જો ઓલું કાઢો, આમ કરી, આમ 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 કરીને સરખું થયું, માથે લાગે નહીં એમ કરજો. બસ હવે ખેંચી લ્યો હાથે, બસ ઉભા રહ્યો, એમ નહીં તૂટી જાય.
મોટું થયું
હે આ બાજુ રાખો છે, બસ આમ રહ્યો, આમ રહ્યો, તૂટી ગયું.
એ સારું છે મામા.
હા મસ્તીનું છે.
આમે કરી દે.
તો જવું દે કાઢો ને ઉકાભાઈ, આ પટ્ટી લઈ લેજો એટલે આટલું ચોખ્ખું
હા આ પટ્ટી લઈ લો એટલે આટલું સાફ થઈ જાય, એટલા રતાળું કાઢી લ્યો, આને રહેવા દ્યો.
આમ સીધું લઈ લેવાના. કેરની આ બાજુ લઈ લેવાનું.
આને પછી અમે આવીએ ને ત્યાં વાડીએ આપણે છે ને પ્રોગ્રામ કરીશું રતાળુનો, સમજાણું? એને શેમાં લઈ લેજો, અટાણે રહેવા દેવું હોય તો રહેવા દ્યો, કાંઈક ભરી લેજો શેમાં. તમે છે ને એ મૂકી દો, બહુ મજા આવે ખાવાની. હવે તમે છે ને એક મને લૂમ કાપી દો, એટલે મારે છે ને એમાંથી રસુલપરા લેતા જવા કાંઈતરા બેન માટે, સમજો?
ઓલો કંઈક રોપ લઈ આવીએ ને.
મને કાલ પોપૈયા આંબી દેજો, આજે નથી આંબા હો, કાલે.
જો આ એક પોપૈયું લેતા જજો,
હે
એક છે આમ ઓલા બે ત્રણ આવે.
તમે જાઓ ને પાકી જાય જો આમાં.
હા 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 એ ઓમાય છે. ઉકાભાઈ નહીં, આખી આખી કાપી જ જો.
ઉપરથી કાપી લાવ કે નીચે
હે હા, પછી એમાંથી આપણે લઈ લેવું.
આખી
એ તો આમે લેતા જવાના ને એને, એટલે લૂમ કાપી લ્યો પેલા.
હા લેતી જા, લૂમ કાપી લ્યો પકડીને. પટેલ છે ને એ તો અહીંથી જોતા હોય ત્યાં ગમે તે લઈ જાય, સમજાણું? એટલે ઝાઝા એ ખાય નહીં, આ બગડી જાય. અહીંયા છે બે જણા, એટલે બે ત્રણ કાતરા લઈ જાય અહીંયાથી. ઓહો હો હો, હાલો લઈ લો.
ટ્રેક્ટર ને ટ્રેક્ટર ફેરવા કાપીને.
શું વાત છે,
એટલે દાંતડું
મસ્ત કેળા છે પણ. હા હું ડુંગળી
આમાં શું ખાડા કરીને આવ્યું ઉકાભાઈ?
ડુંગળી ડુંગળી
લહણ હો તો આવી ગયો ને, લહણ થાય સરસ. જો આખું ઓલું ભર્યું છે અંદર.
ડુંગળીનો રોપ કર્યો ને આપણે ઓલી બાજુ,
ભલે ને કર્યો હોય.
હવે વાહ, ટીપા ન પડે હો ભાઈ. હું કહે બાયણે રાખ્યો, અંદર ટીપા પાડતા નહીં.
હાથમાં બેસી જાય રહ્યો તમારે, એ ધ્યાન રાખજો.
આ દાંતણું કઈ નાખે ઓલી તો કાતર આપણે.
એને હેઠ એને ત્યાં કાંકરી પર જ મૂકી દો આગળ.
પેલા કાપવાનો હોય સ્પેશિયલ દાંતણ.
ઓલું કેવું આવી જાય હેઠે. એને જો આને છે ને ઊંધું મુકાય, જો આમ આમ મુકાય, જો આમ, એટલે માથે કેળાનું આવે, ધૂળનું આવે.
બધું એ લઈ જાય મસ્ત. હવે ટેસ્ટ બનાવીને મામા જો આવો આવે ને
હા, હે એમ ને
એની સારી મજા આવે.
કાંઈ તો તમને
ઓલો આપણો કાતરો પડે પણ લેતા રહેજો.
ધીમું હો, કાંઈ નહીં, કાંઈ નહીં, ભલે પીડું. રેડી, હાલો ઓલો કાંઈ લઈ લેવું. રેડી,
બે જણા પછી મેં શું મેં.
હા હા, બહુ થયું. મિત્રો, આજે રવિવાર છે અને આજની રવિવારની રાત છે. આ સરસ ધૂણે તાપું છું. 11 થયા છે રાત્રિના અને માત્ર ને માત્ર આ વખતે શનિ રવિ કંઈ પણ બીજું કામ નહીં, લખવાનું નહીં, કોઈ વિડીયો બીજો નહીં, લેક્ચર નહીં, માત્ર પ્રકૃતિ અને એકાંત અને ભીતરને માણવા માટે આવ્યો હતો. એવી જ રીતનું માણ્યું ખરેખર. આજ રવિવાર છે અને કાલે પાછો જતો રહીશ. આફ્ટરનૂન કોલેજ છે એટલે બપોરે પહોંચી જઈશ. સરસ રતાળું શેક્યું છે મેં અત્યારે. જો આ એકદમ આપણે અહીંયા શાકભાજીનું જે વાળોલિયું છે એમાં રતાળું છે, એમાંથી કાઢી આવ્યો. આનો ટેસ્ટ કંઈક અનેરો જ હોય છે મિત્રો. આવા ભઠ્ઠામાં રતાળું શેક્યું હોય ને એનો ટેસ્ટ ખૂબ અદ્ભુત મીઠો હોય છે. નેચર. <laughs>